નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ને મિત્રો, તમે જોઈ રહ્યા છો મોવડાનું ઝાડ અને સ્થાનિક ભાષામાં મહુવા પણ કહેવાય છે. ને આ હોળી પછીની સિઝન ચાલી રહી છે મિત્રો. હવે આ ઝાડ પરથી જે એક ફૂલ પ્રકારનું નીચે પડતા હોય છે મિત્રો, એક જાતનું ફૂલ જ કહેવાય છે આ, તમે જોઈ રહ્યા છો, અને મહુવા કહેવાય છે સાદી ભાષામાં. ને મિત્રો, આ સૂકવીને એમાંથી કંઈ કેટલી દવા પણ બને છે અને દેશી દારૂ પણ બને છે મિત્રો. આ ખરેખર ગામડામાં જોવા મળે છે મિત્રો એ વસ્તુ. ને એના પછી જે એના પર જે ફળ આવે છે મિત્રો, એટલે જે Gold tree, ને એમાંથી તેલ પણ બને છે મિત્રો. એ પણ એના પાછળ જોવા મળશે મિત્રો આજ વિડીયોમાં. ને મિત્રો, હવે 3 મહિના પછીની વાત કરીએ તો આ જે ફળ એકવાર જે ફૂલ જેવા પડી જાય છે, એના પછી આના પર ફળ બેઠા હોય છે. એને 3 મહિના જેવા લાગે છે. ને એમાંથી ટોણબે એટલે એ બીજ, મોવડાનું બીજ કહેવાય છે મિત્રો. આ ઝાડ છે ને એને સ્થાનિક ભાષામાં ટોણબે શબ્દ કહેવાય છે મિત્રો. ને એના બે ફાડ કરીને તડકામાં સૂકવવું પડે છે, પણ અત્યારે વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે એટલે સૂકવવું થોડુંક પંખા નીચે કે આમ તેમ કરવું પડે છે. ને આ તમે જોઈ શકો છો ઉપરનું પડ ને નીચેનું પડ, આમાં અંદર બીજ હોય છે. ને એને કોઈક આ પથ્થર કે લાકડા વડે ફોડવું પડે છે, એમાંથી બે ભાગ કરવા પડે છે ત્યારે સુકાય છે મિત્રો. ને આ નીચે જોઈ શકો છો, જ્યારે વરસાદ ચાલુ થાય છે ત્યારે વરસાદની સાથે એ પણ પાકી જતા હોય છે, ત્યારે નીચે પડતા હોય છે મિત્રો. એ બધું લઈને એના બે ફાડ કરીને સૂકવીને પછી આપણે ઘાની કહે છે એમાં લઈ જવું પડે છે. એનું તેલ કંઈ સાંધા દુખાવા હોય છે મિત્રો, એમાં પણ ઉપયોગી છે. સાંધા દુખાવામાં ઘણું ઉપયોગી છે ને ખાવામાં કડવું તેલ હોય છે પણ સરસ. વર્ષો પહેલાં જે વડીલો હતા મિત્રો, એટલી રોજગારી ન હતી, એટલા પૈસા ન હતા, ત્યારે એનું જ તેલ ખાતા હતા અને બહુ સરસ ખાવામાં પણ, ખાવામાં થોડુંક કડવું લાગતું હોય છે મિત્રો, પણ સરસ હોય છે. એ આજે પણ અહીં એક પરંપરા ચાલુ છે મિત્રો એના તેલ ખાવાની, ને દવામાં પણ જતું હોય છે મિત્રો. આ જે આ લમગોળ જેવા લાગે છે મિત્રો. ને આમાંથી હવે બીજ પણ બીજા તૈયાર થવા ચાલુ થઈ ગયા છે મિત્રો. આ ફળ છે આખું, આમાંથી આ પાકી જાય ત્યારે થોડુંક દબાવીએ તો એમાંથી આ બીજ નીકળી આવે છે. Gold tree ઝાડને કહેવાય છે અંગ્રેજીમાં, ને ગુજરાતીમાં મોવડો, ને સ્થાનિક ભાષામાં મહોવા શબ્દ પણ વપરાય છે મિત્રો.
ને મિત્રો, આ સરસ એક એમાંથી જે છોડ તૈયાર થતો હોય છે, પાણી વગર જંગલમાં રોપી આવતા હોય તો પાણી વગર થઈ જાય છે. આ ઝાડ છે એને મિનિમમ 10એક વર્ષ થયા હશે, 10થી ઓછા હશે. ને આ નીચે છે બધું પડેલું આખું, ને આ ભેગું કરેલું છે. ગામમાંથી આવીને લોકો લઈ જતા હોય છે મિત્રો. આ 20 કિલો જેટલા થાય એટલે જે તેલ ગાળી આપતા હોય છે મિત્રો, ઘાની મશીન હોય છે ત્યાં લઈ જવું પડે છે. તો વીડિયો જોવા બદલ ધન્યવાદ મિત્રો.